હર ઘર તિરંગા અંતર્ગત ભચાઉ તિરંગા યાત્રા. ભચાઉ તિરંગા યાત્રામાં રાજકીય આગેવાનો, દરેક સ્કૂલના બાળકો, શિક્ષકો અને શહેરીજનો મોટી સંખ્યામાં જોડાયા હતા. ભચાઉ ખાતે આંબેડકર ચોકથી ભવ્ય તિરંગા રેલી કાઢવામાં આવી હતી, જેમાં રાપર વિધાનસભાના ધારાસભ્ય અને કચ્છ રાજપૂત ક્ષત્રિય સમાજના પ્રમુખ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજા, ભચાઉ તાલુકા ભાજપ પ્રમુખ વાઘજીભાઈ છાંગા, શહેર પ્રમુખ ઉમિયા શંકર, ભચાઉ એપીએમસીના પ્રમુખ વાઘુભા જાડેજા, વિકાસભાઈ રાજગોર, આઈજી જાડેજા, અરજણ રબારી, દરેક સમાજના આગેવાનો અને ભચાઉ શહેરના તમામ સ્કૂલના બાળકો, શિક્ષકો અને શહેરીજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Story report by Mahavirsinh Rana, Bhachau.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.